તો આપણા મોટા ભાઈનો અવસર હે, આજ તો ધૂમધામથી કરશો, ડીજે બીજે લાવશો ને હજી આખા ગામને કંકોત્રી આલવાની.
ઓર્ડર આલે દીજો ને.
ઓવે.
અને કંકોત્રીઓ બનાવી.
હા, હવે આખા ગામને કંકોત્રી આલવાની બાકી હે ખાલી.
હવે તો
આપણે તો ભાઈ સારું ખાવા રાખવાનું હે અને મોટું ડીજે લાવવાનું હે.
પિકઅપ લાવવાનો કે આઈસર?
આઈસર.
હા, તો આઈસર લાવો.
ઘોડીનું કીધું તે?
હવે ગોળીને તો ઓર્ડર આલી દીધો.
સારું હેડો.
છોટુજી, હવે કોઈ મળતું નહીં, નકર માલ પાણી મળે ને તો લઈ લઈએ.
હા,
ચમ કે ને હવે મંદી ચાલે, આપણે તો કોઈ પૈસા નહીં આવતા.
આવ તો આવ, ગમે તે આપણે લૂંટે.
એટલે તમે નજર મારો, કોઈ દેખાતું હોય ને તો એન પાસેથી લઈ લઈએ આપણે. પિલ્લા બે આવી, એન પાસેથી લઈ લઈએ. અમે આવી
આવ તો એમ બાદ જેબી લૂંટી લોડો.
આ દઈએ, આપણે ચેક કરીએ હું અંદર.
આવ.
જલ્દી હેડ, રાત પડવા આવીએ. ઓય આ ઇલાકો ખરાબ હે, ઓય લુખ્ખા બધા બેહી.
છોટુભાઈ, પિલ્લા જોવા બે જણા.
હા
એ બારો લો બારો. છોટુજી, મળે ને તો લઈ લઈએ.
હા, ગમે.
બારો ના બારો.
શું થયું?
તમે અમારા ઇલાકામાં કેમ આયા હોય?
આ તો રસ્તો અમે જો હોય છે.
એટલે અમારો ઇલાકો હે, હું અબ્બાની ભૂલસી બી.
હા,
તમે કોણ હો?
અમે આ ઇલાકાના રાજા.
રાજા અમારી.
વસ્તુઓ તમારા મનાલ દો.
આ તો અમે ખરીદી લાયા.
ના તો અમાર લગન ના ના ખરીદી ના.
હે, લઈ લે.
છોટુજી, આ તો માલ હે, માલ મારા.
લે તો
એ ઓ માલ પકડીએ, પકડો પકડો, મારા પકડો, બે મિનિટ પકડો, વાતો ના પકડો તો ખરી.
લે.
હા, અમારા ઇલાકામાં અમારા ઇલાકામાં
અમારે લે હે.
ચલો ચલો, લગા ગભરાઈ જાઓ.
ભાઈ, આ તો આપણું હોનું લઈને જતા રહ્યા. હવે આપણે ઘેરું જવાબ આલશો?
હું તને કહું લા, આપણે પોલીસમાં કમ્પ્લેટ કર નો.
હા, બોલ. હારું હેડ, તાન કરો.
ફોન નંબર પર ફોન કર.
હા, કરો. હલો સાહેબ, પોલીસ ચોકી બોલો. અમે આટલે જૂની હવેલીના રસ્તા પરથી જતા હતા ને અમારા ચોરી થઈ ગઈ જૂની હવેલી પાણ. ઓવે. એ હારું.
તમે અહીંયા જ ઉભા રહો, અમે અહીં હવેલી પર જ અમારા સાહેબને લઈને આવું. સાહેબ, આપણે હવેલી પરથી ફોન આવ્યો હતો બે જણાનો, તો એને કોઈક ચોરી થઈ દાગીના.
હા, તો શું હતું પ્રોબ્લેમ? દાગીના ચોરી થઈ?
હા, એટલે જવું પડશે આપણે.
બરોબર. એટલે કોનો ફોન હતો?
શું તો રાજુ કરીને.
હેડો, આપણે ઓટો મારતા આવો.
હા, જલ્દી હેડજો ભાઈ.
હા, હેડો, આપણે જોશ હોય તો કોઈ વાંધો નહીં.
હા, એક દિવસ આજ તો પકડી પોલીસ ચોકી આવી જાય.
હા, આ ચોરીના કિસ્સા ખૂબ બને પણ હાલમાં.
હા, ખૂબ બની એનું મોટું થઈ ગયું.
આ પેલો કહેતો તો જૂની હવેલી, જૂની હવેલી તો આવી જઈએ.
કઈ પાસે આપણે પહોંચ તો એને ફોન કરવો પડશે પાછો.
એટલામાં ચોય દેખાતા નહીં, એડ્રેસ અહીં હોયનું જ આલેલું.
તો કઈ બાજુ હો તમે? હવેલી પાસે અમે પહોંચી ગયા. હા, હેડો, અમે આયા.
બરોબર, પેલા બેઠા કે દેખો હેડો આપણે તો.
હા,
એ આખા વર્ષની કમાઈ ને બધું જોડી જોડીને હા ના કરીને આપણે હાલ લાયા હતા અને એમાં એક તો ચોરી થઈ ગઈ. આપણી કિસ્મત જ સાથ નહીં હાલતી. હવે આ સાહેબ સાથ આલી સારું હે.
એ તો પકડાઈ જાય, તું લે ટેન્શન લો ચોર તો. તો પોલીસ પકડી લે ચોરને તો.
સારું હે, ડાબા દે સાહેબ.
બોલો, શું હતું?
સાહેબ, અમારા અંગાત ચોરી થઈ ગઈ.
હા,
બરોબર.
અમે આવતા હતા લઈને અને વૈકન બે લુખાઓ બેઠા હતા, તો અમન અમન પેલા બોલાય એ પાસે અને પછી મન મારવા માંડે, બે ત્રણ થાપો મારી અમન, પછી ધક્કા મારીને ઠેલી લઈને નાહી ગયા.
હા હા હા,
અને પછી એમ કીધું કે આવજો મત, ધમકી આલીને જાય કે હવે મારી નાખશે.
બરોબર. એટલે તમે આયા જ ચોથી?
કઈ બાજુ ગયા?
અમે દાગીનો લેવા ગયા હતા અમારા ભાઈના લગન ને એટલે.
અમે બધા
અને દાગીનો એટલે હતો ચેટલો, આમ કેટલા પૈસાનો હતો?
બે લાખ જેવો હશે.
દોઢ લાખ
બે લાખ નો. એટલે બધું લઈ ગયા?
આવું બધું.
હું આખી ઠેલી ને ઠેલી લઈ ગયો.
અને તમારે માર જોડ કરી હતી?
હોવે
હમ
અને તમે ચહેરા તો ઓળખો નહીં ઓલા?
હવે ચહેરા ઓળખો.
હોવે હોવે.
બરોબર. એટલે કેટલા વાગે ઓમ લઈ ગયા હતા?
આમ હા, હાડા હાથ જેવું.
સાડા હાથ.
સાડા સાત જેવા લઈ ગયા હતા ને? એટલે તમે ટેન્શન મત લો, દાગીનો અમે લાવી દેવો, પછી ગભરાજો મત તમે બિલકુલ.
સારું
જો એ તો અમારા હાથમાં આવ્યું.
હવે આપણે શું કરશો, બોલો?
એટલે આપણે એક જ વાત હે કે એક આધાર આપણા અંગાત લો, એટલે કે ચોર પકડવામાં એકદમ આસો નહીં રહે.
હા હા હમ હા
એટલે એ બીઓને પૂછી લે કે વગી જેને ચહેરો જોયો હોય ને એને આપણા અંગાત લઈ લો.
હા હા જો ભાઈ, તમે ચહેરા તો જોયેલા નહીં એના,
એટલે તું તારી રીતે પૂછી લે.
હવ સાહેબ, જોયેલા.
તો તમે મારા હાથે આવો તો તમારા ભાઈને ઘેર મોકલી દો એને. હા
ભાઈ, તું ઘેર જા, હું નંગાત જાઉં.
એ સારું.
હો. હવે આપણે વાહન લઈ જઈએ પોલીસ ચોકી.
હા,
પોલીસ ચોકી લઈ જઈએ ને અરજી લખાય અને પછી આપણે ચોરને પકડીએ. એટલે હેડો, ચાલો કરો ગાડી તમે.
નહીં, એ તો ચોરને તો પકડી લેશો, કોઈ વાંધો નહીં.
હેડ ભાઈ, બેસી જા. તમારા ચોર અમે પકડી લેવો, તમે ટેન્શન ન લો. પોલીસ વાળાને ફોન કરો.
ઉતર, ચિયો હતો કે હેડ ફટોફટ.
હેડ.
અરે સાહેબ, આ બે આવી.
આર્યાજી, તને તને ફાઇનલ ખબર હે?
હા સાહેબ, આવે. હા સાહેબ, ફાઈને ખબર. આ સાહેબ, આરા જ બે.
ઘરે જ બે.
હમ સાહેબ, આ બે જ હતા.
તો મોઢું જો પેલા કમ્પ્લીટ
હા સાહેબ, આ બે જ હતા સાહેબ, આજ બી દાદા.
હા, બે જ હતા ને. તો આ બતાવજે ભાઈ હું બતાય.
હા તો કોઈ નહીં, તો અમે બધા જ હતા.
આ તો નહીં તમારા દાગીનો.
હા સાહેબ, આ જ અમારો.
પકડો તમે તમારા દાગીનો. બેસી ગયો તમે. ભાઈ બે
બસ
તમે ચોરી કેમ કરી આ ભાઈ?
બીજો કરીએ સાહેબ, આ તો જૂઠ બોલે સાહેબ.
તો એમને અમારા પાસે આયા.
લઈ લઈને નાખતા હતા સાહેબ. તમે કોણ એમ કેજો પેલા અમારો ફોન.
તમે પોલીસમાં થયો સાહેબ.
ના સાહેબ, ભૂલ થઈ ગઈ સાહેબ, સાહેબ ભૂલ થઈ ગઈ સાહેબ.
હે, વાત કરો. ચોરી કરશો હવે?
કઈ નહીં કરો. ના ના ના, નહીં કરો.
હે, કરશો હવે ચોરી?
ના ના સાહેબ, ના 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 ના.
હે, કરશો? કરશો ચોરી?
અમારો વિડીયો તમને ગમ્યું હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
મારા બધા હવાળા.